નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદને કારણે ખેતી પાકોને નુકસાન થતા ભારતીય કિસાન સંઘ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદને કારણે ખેતી પાકોને ભારે માત્રામાં નુકસાન પહોંચ્યું છે, ત્યારે ભારતીય કિસાન સંઘ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. જિલ્લામાં 6 દિવસથી પડેલ કમોસમી વરસાદથી ખેડૂતોના પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન પહોંચ્યું છે. આ નુકસાનને લઈને તાત્કાલિક સર્વે કરવામાં આવે તેવી માંગ સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ભારતીય કિસાન સંઘના હોદ્દેદારોએ સર્વે કરી અને ખેડૂતોને વહેલી તકે સહાય આપવામાં આવે તેવી માંગ કરી છે.
આજે અમે ભારતીય કિસાન સંઘ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે કમોસમી વરસાદ કરા સાથે પડ્યો, એમાં અમારે બાગાયતી પાક જે 12 મહિને એક વખત પાક આવે છે, એ પાક સદંતર નિષ્ફળ ગયો છે અને એની કોઈ નુકસાની આંકડામાં ન માપી શકો ને એવડી મોટી નુકસાની થઈ છે, તો એની અમને તાત્કાલિક વળતર આપે. એની સાથે સાથે કે અમારે ડુંગળી છે, મગ, અડદ, તલ અને પશુચારો, આ બધા પાકને બહુ અતિ નુકસાન થયું છે. એને હિસાબે અમને તાત્કાલિક વળતર આપે. અમારે ખાતરની અછત છે, એ અમને પૂરતી કરી દે. પ્લસ એમાં ભેરું જે નેનો ડીએપીનું જે ગતકડું વધારાનું આપે છે એ અમને ન આપે, ફરજિયાત ન કરે કે જેને જોતું હોય ને. નેનો ટેકનોલોજી સારી છે, પણ ખેડૂત હજી અપનાવતા નથી, તો એને ફરજિયાત શા માટે? અને ચોમાસાનું જે અમારું વળતર બાકી છે કે સરકાર કૃષિ મંત્રાલયમાંથી ને.
Dharmesh Mehta, Nation Plus News, Rajula. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.